શું છે વાઘુજી, શું છે?
આ રહ્યો ટોમેટા ચોર.
હે?
હા, તમને કીધું તું કે પકડી લાયો, પકડી લાયો અને
એટલે હમણાં ફરોક હું શકલ જોઉં, ચિયો સોર છે લે, ચેવો છે? હઠ તારું ભલું થાય તારું. હરીભાઈ તમે એટલે આ શરમ આવે છે કે નહીં આવતી? હોય એના ઘરથી ટોમેટું તમે સોર્યું?
બાપુજી, મને મારા કાકાની શોગન, મને નથી ખબર કે વાઘુજી એક ટોમેટા માટે આટલી બધી હદે જોત તો હું ટોમેટું ના જોત.
એટલે હા, પણ તમે નહીં ઓળખતા, આપણા ગામમાં રહે છે.
એટલે નહીં ઓળખતા એટલે, હા નહીં ઓળખતા એટલે
હા, એટલે બીજા જતું કરે, તમે જતું ના કરો.
હા તો પણ શું કરવા જતું કરવું પડે? એકસો સાઠ રૂપિયા ભાવ છે કિલોનો. ચાર કલાક ચાર કલાક બગડ્યા છે ટોમેટામ ને ટોમેટામ તો.
દાડો ઉઠ્યો. હા, એટલે દાડો ઉઠ્યો છે.
અને અરે એક ટોમેટો લાવીને તો દાળ ભાતમાં નાખીને તો ખાઈને તો પાછા વળી દશી થતા હતા નહીં, એટલે હેડવા નીકળ્યા હતા.
હવે પૈસા લઈ લેવા હતા, વાત એટલે રફા દફા કરી નાખવી હતી.
હા ના બાપુજી,
ટોમેટાની તમારે જે કિંમત થાય લઈ લેવી હતી.
એક મિનિટ, તમે શું બોલ્યા હતા? શાંતિરાજ, શાંતિરાજ ને કે થાપાયો હમણાં તન તો હમણાં ઉભો રે. તમે શું બોલ્યા હતા કે સોરને પકડીને મારા ઘેર લાવજો, કિલો ટોમેટાના પૈસા હું તમને આલ્યો.
હા હા, મેં કીધું તું, પણ મેં એવું નતું વિચાર્યું કે સોરના પજરે તમે ઉતરશો અને સોરને પકડી લાવશો.
બાપુજી, આ વાઘુજી છે, આર્યો ને પતાળમાં બેહી ગયો હોત ને તો આને હોજી કાઢો જ હું.
હે વાઘુજી, આ સોરને તમે પકડ્યો ચી રીતના?
બાપુજી, હું અહીંથી તમે બોલતે બોલી ગયો બરોબર, પણ આગળ જઈને પછી હું ફસાણો કીધું આ સોરને પકડવા ચીવરી, પણ પછી મેં છે ને ટોમેટાની એક ઝાડ બનાવી.
ટોમેટાની જા, અલ્યા દોયડાની આવે.
હા બાપુજી, દોયડા નહીં આવે પણ મેં ટોમેટાની બનાવી. ઘેર જઈ દરેકના ઘેર જઈને ખાલી એટલું જ કહેતો હતો કે તમારે ટોમેટા લઈ જાવ હોય ને તો મારા ઘેર ઠેલી ભરીને પડ્યા છે, લઈ જાજો, હું એક હગાનીથી ઢગલો લાવ્યો છું બરોબર.
હા
એમાં કોઈ ના બોલ્યા, પણ અરે એક લઈ ગયા હતા એટલે બોલી ગયા કે વાઘુજી મને આવી ખબર હોત ને તો હું બધાય લાવો તો એક ના લ્યો હોત.
હે હરીભાઈ, લીધું લીધું ને એક શું લીધું, બધા ઉઘડી લેવા તા કે?
હા, મને તો આવી ખબર હતી.
હા, ટોમેટો સોરી સેન્ટર પેક્સ ખાઈ જવાની હતી.
હા,
બાપુજી બીજું કોઈ નહીં, આ પેલા ધોરાજી કાકડી નથી એક ફેર, ઈ વખત એના કાકો શું કરતા, દાડા તો ધોરાજી હોર રાખતા, પણ અરે રાતે જઈ અને વેલા મારોડતા અને કાકડી બૈડામ ખુદે નહીં એટલે લઈને ખાઈ જતા.
ઓય, હવે કાકડી બૈડામ ખૂદતી હોય કે ના ખૂદતી હોય, પણ હાલ તો મેણા હરીભાઈ ખૂદી છે કે મેણાના માર્યા હરીભાઈ મરી જાહી.
બાપુજી બીજું કઈ નહીં, એકસો સાઠ રૂપિયા ટોમેટાનો ભાવ છે એટલે અરે લાઈન ના ખાઈ કી.
હવે હરી વાત આટલા નાખો પડતી, એકસો સાઠ રૂપિયા હું તમને આલી દઉં છું અને હરીભાઈ છૂટા કરો.
હા લાવો. અરે અરે આજ તો તમે મફુજીના કારણે બચી જશો, પણ હવે પછી કોઈ દાડો મારા ઘરથી વસ્તુ પૂછ્યા વગર ઉઠાવી નહીં તો મજા નહીં આવે. આખા ગામમાં ફેવર્યો.
તમારા હોમી નજરે નહીં કરી. લ્યો
એક વાત કહું, મને ટોમેટું અપસી ગયું.
અપસી જાય એકસો સાઠ રૂપિયા ભાવ આપડીને ભલ ભલા અપસી જાય પછી તારા શું ભાર.
લ્યો, હવે આટલા વાર્તા પૂરી કરો.
ઉપર ઉપર વેચી ચોરંટા, ઉપર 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 ટોમેટા ચોર, ઉપર વેચી.
હરીભાઈ, મારાથી કોઈ કહેવરાય એવું નહીં, કારણ કે ગુનો તમારો એવો ભયંકર છે.
ટોમેટામાં ભયંકર ગુનો.
આ કેટલા લઈ જઈને મેલ્યો તમને ખબર પડી?
જા જા ટોમેટા ચોર, ઉપર.
બસ.
હરીભાઈ જો પટી ગયું.
મફુજી, ખરેખર આપણા ગામનો વિકાસ નહીં થાય. આપણા ગામમાં ટોમેટા જેવું રાખતા નહીં તો પછી બીજું તો હું રાખી?
હવે વાઘુજી અસલ વાત કરું, ટોમેટા ચેડે આટલું બધું ના ઉતરાય.
ઉતરાય મફુજી, અમુક કેસ એવા હોય ને એટલે ઉતરવું પડે.
અરે વાને કેસ ના કહેવરાય, ચી રીતે તમને સમજાવવા મારે?
મફુજી, એક વાત કહું?
હા
સેવ ટમાટરનું શાક કરવા હું ટોમેટા લાવ્યો તો હજુ જ મેં ખાધું નહીં. હવે ઘેર જઈ અને શાંતિથી સેવ ટમાટરનું મસાલાથી ભરપૂર શાક બનાવ્યો અને ધરાઈને ખાઈ અને પંખો ચાલુ કરીને હુઈ જાય.
વાઘુજી, તમે સુખ શાંતિ હુઈ જો એટલે મને રાતે શાંતિથી ઊંઘ આવે, ન કે આજ રાતે મને ઊંઘ ના આવોત. ટોમેટું ટોમેટું જ નજરમ ફરોત.
ઓય ઓય
હો.
અબા, તું કહેતો હતો કે સોર ના પકડાય, સોરને પકડ્યો અને એકસો સાઠ રૂપિયા લાયો.
સારું કર્યું કાકા, બહુ સારું કર્યું.
અબે તેરે નામ કા કુત્તા પાલો, હું તને શું કઈ જોતો કે આ સેવ ટમાટરનું શાક કરવાનું છે, તું કેમ ખાવા બેસી ગયો?
તો પછી કાકા તાન તમને ખબર નહીં પડતી? તમે કઈ ના જતા, મારા પછી તમારા લીધે આખો દાડો ભૂસે મરવાનું એટલે ઘેર.
એટલે તારો બા પૂછે મરે તો તું કેમ પૂછે ના મરે?
તમે તો કાકા મોટા છો, હું તો નાનો છું કોઈ.
બા બા તું જો હવે, હવે તું જો બા. ખરેખર હવે તો દોડવાની હિંમત રહી નહીં. પેલી કહેવત સાચી છે કે દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ. આપણા કિસ્મતમાં ના હોય ને તો કશું ના ભાડો. કોઈ ના રાખ્યો, ઠેંગડો ખાઈને જતો રહ્યો. હવે પેલો બલ્લુ કાળિયો કહેતો હતો ને કે હું કઢી ખાઉં છું, એ મારે હવે કઢી ખાવાનો વારો આવ્યો છે. હવે મારે કઢી બનાવીને જ ખાવી પડશે.